તો જસદણના જીવાપર ગામમાં આજે ભક્તિ અને શ્રદ્ધાથી ભરેલો પ્રસંગ નિમિત્તે ખાસ આયોજિત કરવામાં આવ્યું, જ્યાં સંત શ્રી હરિહરાનંદ બાપુની પુણ્યતિથિ નિમિત્તે પૂજ્ય કિશોરાનંદ બાપુના સાનિધ્યમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટના સરદાર ગામના સિદ્ધ પુરુષ ગણાતા સંત શ્રી હરિહરાનંદ બાપુ, જેમની રચના હો માળા છે ડોકમાં જેવી અમર ભજનધૂન છે, તેમના જીવન સંસ્મરણે અનેક સંતો, મહંતો અને ભક્તોને આકર્ષ્યા છે. ત્યારે પુણ્યતિથિ નિમિત્તે મહાપ્રસાદ સાથે રાત્રિભર ભજન સંધ્યા યોજાઈ હતી, જેમાં પ્રસિદ્ધ ભજનીકો જયદેવ ગોસાઈ, કિશોર ગીરી ગોસ્વામી, જયદીપ સોની જેવા કલાકારો ભક્તિમય પરફોર્મન્સ આપતા જોવા મળ્યા હતા. ત્યારે સંતો, મહંતો અને સેવકો તેમજ રાજગોર બ્રાહ્મણ સમાજના આગેવાનોની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે પૂજ્ય બાપુને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.